નાનો મોટો પ્રશ્ન નેતાઓ ક્યારે દેખાય? નેતાઓ પહેલાં તો એને ગરજ હોય ને ત્યારે દેખાય, ચૂંટણી હોય ને ત્યારે દેખાય, અને ક્યાંક મત લેવા હોય ને ત્યારે દેખાય. પછી જેમ ગિરનારની ગુફામાં સાધુ સંતો સંતાઈ જાય એમ નેતાઓ સંતાઈ જાય. અમારા ચોરાડની આ પ્રજાને બે હાથ જોડીને કહું છું, આહિર સમાજને મારી એક નમ્ર વિનંતી છે કે તમે એકતા જાળવો, એકતા રાખો. ચોરાડનો જો વિકાસ કરવો હોય ને ચોરાડની અંદર માઇનોર કેનાલ લાવવી હોય તો તમારે એકતા રાખવી જોઈશે આહિર સમાજની અંદર. અને એક જ પ્રશ્ન એવો છે કે જો એ હલ થઈ જાય ને તો ચોરાડના તમામે તમામ પરિવારો, તમામે તમામ યુવાનો, તમામે તમામ વડીલો એ કંઈક પ્રગતિશીલ બને એમ છે. એ પ્રશ્ન માઇનોર કેનાલનો છે જે પાસ થઈ ગઈ છે, પણ હવે સરકારને ક્યાં પેટમાં દુખે છે ખબર નથી પડતી. કોણીએ ગોળ લગાવીને જાય છે, એટલે કે કહીને જાય છે કે આવનાર સમયમાં કેનાલનું કામ ચાલુ કરશું અને પૂર્ણ કરશું. કોણીએ જીભ તમારી પહોંચે નહીં ને આમ તમારું કામ થાય નહીં, આવું થાય છે. આમાં મરો નાના પરિવારનો, કોઈ ગરીબ માણસનો અને ખેડૂતોનો થાય છે. ખેડૂતોને ખાસ નમ્ર વિનંતી છે કે હવે તમે બીજા કહે છે એમ કરી અને તમારો મત વેડફી નાખો છો. તમારા ખેડૂતોના હાથમાં સત્તા ક્યારે આવે? ખેડૂતોના હાથમાં પાવર ક્યારે આવે? જ્યારે ચૂંટણી હોય ને એ જ સમયે પાવર આવે. બાકી ખેડૂતોની કોઈ વેલ્યુ નથી કરતું. જ્યારે ખેડૂતો આંદોલન કરે તો કોઈ એની ધ્યાનમાં લેતું નથી. ખેડૂતો જ્યારે પાક વેચવા જાય ત્યારે પાકનો કોઈ ભાવ હોય નહીં અને બિયારણ ટાઈમે ડબલ ટ્રબલ ચાર ગણો ભાવ હોય. ખાતર, ખેડ, ડીઝલના ભાવ, પેટ્રોલના ભાવ, છતાંય ખેડૂતો સાથે, અમારા ચોરાડના ખેડૂતો સાથે અન્યાય એટલો છે કે માઇનોર કેનાલનું કામ કરવામાં આ સરકારને પેટમાં દુખે છે. તો સરકારને નમ્ર વિનંતી કે અમારી માઇનોર કેનાલ જે ગામડાઓમાં પાસ થઈ છે એનું તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે, જેથી કરીને આ વિસ્તારના ખેડૂતો સુખી થાય. તમને પ્રોબ્લેમ શું છે આ કેનાલનું કામ ચાલુ કરવામાં? તમે સભાઓ કરો, તમે રેલીઓ આયોજન કરો, વિદેશમાં આંટા મારો, ત્યારે કરોડો રૂપિયાના અરબો રૂપિયા જે વપરાય છે એટલા રૂપિયા તો આ કેનાલમાં તમે વાપરો ને તો આ ખેડૂતો સુખી થઈ જાય. અમે આ ચોરાડના વિસ્તારો તમારું કંઈ ભૂંડું કર્યું? તમને ક્યારે ગાળો દીધી? શું પ્રોબ્લેમ શું છે આ વિસ્તારની અંદર તમને કેનાલનું કામ કરવાની અંદર? તો કામ ચાલુ કરાવો અને તમે આ વિસ્તારની અંદર જસ લઈ લો. મારા સમાજના અને મારા વિસ્તારના તમામ આગેવાનોને, નાના મોટા તમામ આગેવાનોને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે તમારે જસ લેવો હોય અને આ વિસ્તારનું ખરેખર કંઈક સારું કરવું હોય અને તો આ કેનાલનું કામ કરાવો, પાસ કરાવો અને પૂર્ણ કરાવો. પબ્લિક તમને 100% સાથ સહકાર અને સપોર્ટ આપશે. અમે પણ સાથ સહકાર અને સપોર્ટ આપશું તમને.